બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં પ્લાસ્ટિક વપરાશ અને ગંદકી વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો નગરપાલિકાએ સિમલા ગેટથી રેલવે સ્ટેશન સુધીના વિસ્તારમાં વ્યાપક ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ અને સેનિટેશન શાખાની ટીમે લારી ગલ્લા અને દુકાનોમાં તપાસ હાથ ધરી હતી. તો આ દરમિયાન પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરતા વેપારીઓ અને જાહેરમાં ગંદકી ફેલાવનારા સા- લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. છેલ્લા ત્રણ મહિનામાં નગરપાલિકાએ બસો પચાસ કિલોથી વધુ પ્લાસ્ટિક જપ્ત કર્યું છે. તો પ્લાસ્ટિક વપરાશ બદલ વેપારીઓ પાસેથી એક પોઈન્ટ પાંચ લાખથી વધુનો દંડ વસૂલવામાં આવ્યો છે. તો આ ઉપરાંત જાહેરમાં ગંદકી ફેલાવનારા લોકો પાસેથી એક લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તો નગરપાલિકાની આ કાર્યવાહીથી વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. તો આ અભિયાન હેઠળ પ્લાસ્ટિકની થેલીમાં ચીજવસ્તુઓનું વેચાણ કરતા તમામ વેપારીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.